યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારમાં આપણે તો જાગી ગયા છીએ, બધાને શુભ સવાર. અને આજે છે ભાદરવી અમાસ, તો આપણે જવાનું છે દાદાએ પાણી ચડાવવા અને પછી જવાનું છે પીપળે. તો પહેલાં આપણે સવાર સવારમાં જો દૂધ લઈ આવ્યા છીએ, અને કારણ કે દૂધ આપણે પાઈ દઈએ કૂતરાને, જો દૂધ લઈને આપણે મૂક્યું છે. તો હાલો આપણે પહેલાં અત્યારમાં દૂધ પાઈ દઈએ, કારણ કે જો બધા વાટે છે, ડોકાય છે બધા. જો અત્યારે અત્યારે બધા વાટે છે. મંગા, કાળા, કાળો ક્યાં ગયો? જોઈજો હમણાં કઈ રીતે બધા આવે. કાળા, એ કાળો ન્યા છે? વી ગયા છે કે કાળો? કાળો છે બેટા અહીંયા? તો કાળો આવે છે, કાળો આવી ગયો. અને અમારે મંગવાને દૂધીન હાલે કાળા જવો. તો હાલો અત્યારમાં આપણે એને પેલા નાસ્તો કરાવી લઈએ. કા મંગા? હાલે કાળા, તારે આવવાનું છે?
પેલા હોય.
જવો તમે, આપણે રોજ સવારમાં જાગીએ ને આવું પેલા કામ કરી નાખવાનું, નહીંતર એ છે ને બહુ હેરાન કરી દે. હા, આટા જ માર્યા કરે આપણી પાછળ પાછળ. કાકડા એવું થાય ને. અત્યારે અત્યારમાં આપણે આને રાજી કરી દેવાના. હા, રોજ સવારમાં કેમ કાવ્ય ત્યાં સુધી આટા માર્યા કરે પાછળ પાછળ,
આપણે ક્યાં જવાનું છે?
મોડું થઈ જાય એટલે એ આટા માર્યા કરે. જો થઈ ગયા બધું. જો અમારે મંગો છે, હાલો આ મંગો છે અમારો. અને કાળા આવીએ આવીએ, હાલે આવીએ. જો મંગો તો અમારો વીયો ગયો આગો.
કાળો હજી ખાઈ જો, ખૂટી ગયું તોય. હાલ કાળા જો. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો હવે આપણે ફટાફટ જાવી નદીએ. તારે આવવાનું છે ને કા નાવાનું છે નદીમાં? એમ થોડું હાલે. આજ નદીમાં નાવાનું છે આપણે ડેમમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે ફટાફટ નીકળી જઈએ. જો અમારે કાવ્યાને બહુ આવે, મંગો જો ટેન્શનમાં બેસી ગયો છે. તો હાલો ફટાફટ આપણે નીકળીએ. હાલો કાવ્યા, હાલ બેટા હાલો. તો જો અત્યારે બધું તૈયાર કરી નાખ્યું છે કમ્પ્લીટ. તો આ રીતનું હોય કંઈક. અને હવે આપણે સીધા નીકળીએ, કારણ કે થઈ ગયું છે થોડુંક મોડું. વાગી ગયા છે, હાથ વાગી ગયા છે. જવાનું હતું સાડા છ જવાનું હતું, તો હાથ વાગી ગયા છે. હાલો ફટાફટ આપણે નીકળીને જઈએ. ક્યાં નાવાનું છે?
નંદીમાં.
નંદીમાં. નંદીમાં નાવાનું છે. હાલો તો રાહુલભાઈ લેતો જઈને સાગરભાઈ લેતો જઈએ. ચાલો તો જો બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને બધા નીકળી ગયા છે અને સીધા જવી છે ડેમે નાવા. અને જો આમ ત્યારે જો તમે આ
હાલો વિઠ્ઠલ દાદા, પાણી પિતૃને પાણી ચડાવવા.
આ દાદા રાજી થઈ જવાના છે.
હાલો દાદાને રાજી કરવા.
અને થઈ ગયો. હાલે અરવિંદ, હા બધાને બોલાવતા બોલાવતા જવાના.
હાલો
અને કારણ કે અત્યારમાં તો બધા પાણી સડાઈને સડાઈને વી એવા છે.
હાલો પિતૃને પાણી ચડાવવા આવું છે.
જો બધા આવે છે અને અમુક અમુક જાય છે. તો આપણે જાવી અને ડેમમાં નાવાનું છે. નાવું નાસી ભાઈ ડેમમાં.
હા જો મકા દાદા પિતૃને પાણી ચડાવવા જાતા લાગે. આજ પિતૃ રાજી થવાના છે.
આ પિતૃ રાજી થઈ જવાના છે. જોવો તમે, અને ડેમમાં એટલી ટ્રાફિક હશે.
ડેમમાં પૂરેપૂરી ટ્રાફિક છે.
હા, રાહુલભાઈ ની પાછળ રહી ગયા છે. ક્યાં ગયા હોય કોને ખબર. બોલાવા ગયા છે બધાને, બોલાવતા બોલાવતા આવે. તો હલો પિતૃ દાદાને પાણી ચડાવવા બધા, કારણ કે આજે બધા જાયજો અને કોમેન્ટમાં લખજો જય પિતૃદેવાય નમઃ.
આમ લાઈન થઈ છે ફૂલે પિતૃ દાદાની.
આમ જો સામે રહ્યા બધા જોઈ રહ્યા ભાઈ છે એલા ભાઈ. તો હાલો જઈએ આપણે ફટાફટ. તો હજુ આવી ગયો છે ડેમ. કેવા નાના નાના બાળકો નાય છે જોવો તમે. અમારે વિનુભાઈ પિતૃદેવ ને પાણી ચડાવી એવા છે. પિતૃદેવ થઈ ગયા રાજી.
છોકરા હવે નાય છે.
જો નાના નાના બાળકો, કારણ કે એ ટ્રાફિક વહેલા અમુક ચડાઈને વી ગયા. અને હાલો તો આપણે પેલા હવે સીધા નાઈ નાખું ને રાહુલભાઈ, સાગરભાઈ. હાલો તો હવે આપણે સીધા આવ્યા જઈએ નાવા.
તો જો અત્યારે કેટલી ટ્રાફિક થઈ ગઈ, હજી આના કરતા ત્રણ ગણી ટ્રાફિક થાય છે, કારણ કે બહુ મસ્ત મસ્ત પાણી છે ને ઝરણું બહુ મસ્ત આવેલું જાય છે. કારણ કે અમારા જગનેશ્વર મહાદેવની હાવ નજીક જ ડેમ આવેલો છે. કેટલું મસ્ત આમ નદી તમારા ગામની એવી છે. કોમેન્ટમાં ખાસ કહેજો અમારા ગામનો ડેમ તમને કેવો લાગ્યો અને આજે કોણ કોણ પિતૃદેવને પાણી ચડાવવા જાય એ પણ કોમેન્ટમાં કહેજો. અમારા રાહુલભાઈ તો પાણી ભરીને એવા છે. તો બસ ફટાફટ, બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે જવા દેવી દાદાએ સીધા પાણી ચડાવવા. અને અમારે પરેશભાઈ આવી ગયા છે, કારણ કે રાતે હતા પ્રોગ્રામમાં. તો હાલો હવે આપણે ફટાફટ નીકળવી દાદાએ પાણી ચડાવવા. બધા નાઈન નાઈન નીકળી ગયા છે બહાર. હાલો તો તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને બહાર નીકળી ગયા છે ગાગરી બાગરી લઈને. જોવો તમે ફૂલ જ્યારે અમારે આ દાદા રાજી થઈ જવાના છે. આખો વાઘેલા પરિવાર છે,
પિતૃદેવો ભવય નમઃ.
કારણ કે આપણા નજીક જ છે તો જગનેશ્વર મહાદેવની પાછળ દાદા બેઠેલા છે, એટલે કઈ ઉપાધિ છે નહીં.
ના નળી જ માંડવી છે પિતૃને, આખા વરસનું પાણી ચડાવી દીધું છે.
હા, આખા વરાનું પાણી ચડાવી દેવું છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો જાય ફટાફટ અને દાદાને નવરાઈ દી. આશીષભાઈ નળી બળી કાઢો એટલે આપણે દાદાને હમાય ધોઈ નાખવી, એરી બેરી બધું.
નળી આ કદાચ જો તમે પાલનની મોટર ચાલુ કરી.
ખડ કેટલું મસ્ત થઈ ગયું જો અહીંથી.
કારણ કે ભાદરવી આમાં એવું છે, અમુક આજ કરે છે અને અમુક કાલ કરે છે, પણ આપણે તો સોમવતી અમાસ કરી નાખી છે. તો જો આવી ગયું છે આપણે દાદાની દેરી.
હું તો હું ડેરી ખોલું, ઉભા રહો.
હા ખોલ બટા, કોક ધોઈ ગયું લાગે કે એવું લાગે છે આશીષ?
થઈ ગયું છે.
હમ પાણી સડાઈ ગયું.
હા, નહીં.
તમારા કાવ્ય બેને ખોલી છે દેરી, ધોઈ પડે એમ તો છે નહીં આશીષ, મસ્ત છે જો.
વાંધો નહીં, બે ઘડી પાણી નાખી દઈએ.
તો આવી દેરી છે અમારા દાદાની કંઈક જો હતી, મસ્ત બનાવી લોકડાઉનમાં. કેદી બનાવી રાહુલભાઈ? આપણે લોકડાઉનમાં બનાવી નાખી, કારણ કે હાવ નવરાઈ હતી.
લોકડાઉનમાં.
અને આ છે વાલા દાદાની દેરી, ભરવાડના દાદા. ઓમ પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ. હાલો,
દાદા લાલ તો
આ રાહુલભાઈ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે આપણા દાદા.
એટલે બધું રહેવું પડશે. પાંચ ઉપર ખુલી જવાનું. પાંચ લોટા.
કામ કરો, બાર લોટા ચડાવો એટલે મેં
ઓમ પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ.
પાંચ લોટા તો ચડાવવા તો પાંચ ચડે, આપણે કે ચડે.
ચાલો, દાદાને આજ નહીં હોય,
હવે છે બધી વાહે આપણી ગેંગ આવી.
એવું છે, આપણે ચડાઈ દેવું છે એક લોટો,
ના ના, આપણે શું
પગ થઈ જાય ને. આપણે ભરવા જવાનું છે પાણી.
હાલે જો પાણી.
તમારા લાલભાઈ પિતૃને રાજી કરવા આવી ગયા છે અને હવે આપણે જાવી સીધા નજીક આવી ગયા છે તોળી તરોડી.
એટલે ધોળી ધરોડી જડી કે?
આ થોડી ગોતતા નતો વળી, આ હું
આ તો ધોળી રે.
હા જો ધોળી અહીં રહી.
ઈ હુકાઈ ગયેલી છે.
હુકાઈ ગયેલી ધોળી થાય.
પાણી વગરની તો સુકાઈ ગયેલી હોય ને.
બહુ પાણી હોય ને
તમારા આશીર્વાદ ધોળી ધરોડી ને પાણી રેડે. એ ધોળી ધોળી ધરોડી નથી.
તોય ક્યાં
એનું મૂળિયા દેખાય છે પાણી નાખી નાખીને ધોળી.
ઓમ પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ.
પગાર હોય વળી.
રાજી કરવા આવ્યા છે દાદાને. હા, આજ પિતૃ રાજી થઈ જવાના છે. હે હા શું
હાલે.
અહીંયા હું છે બોરડી.
હા મોઈ બા આમ
ઓમ પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ. આ દાદા ઓર રાજી થઈ જવાના છે, જોવો તમે.
એવું કાઢો આજે
દાદાને રાજી કરવા આવ્યો?
હાલો, આને આને રાજી કરવાની છે ભીલાને.
હાલ જીવતા.
મને લેજો.
હા તો ફટાફટ જો પાણી આપણે સડાઈ દીધું છે ને હવે આપણે સીધા જઈ જગનેશ્વર મહાદેવે.
કપાસ જોઈ લ્યો, કપાસ જોઈએ ધીરે ધીરે.
તો પાણી જો આપણે બધે સડાઈ દીધું છે. કેટલો મસ્ત ડેમ છે. જો આપણે જગનેશ્વર મહાદેવનો પાછળનો ભાગ છે. રાહુલભાઈની હલવા મીણે છે લઈ બેટા. તો આપણે સીધા જઈએ જગનેશ્વર મહાદેવે. આપણે અહીંયા પીપળે પાણી ચડાવવાનું છે, તો જઈ ફટાફટ આપણે જગનેશ્વર મહાદેવ. હાલો તો જય જગનેશ્વર મહાદેવ. એ જમાવટ કર્યો, કારણ કે પિતૃ આ પિતૃ ધરાઈ રહેવાના છે. હાશી રીત રાહા એ છે લેવાની.
માથે
ખંભે ખંભે આમ લઈને જવાનું.
લઈ લો.
અમારે કાવી ગયા ખંભે. હવે દાદા એ પાણી પી લીધું બેટા. આપણે અત્યારે જગનેશ્વર મહાદેવ અને પીપળે પાણી ચડાવી દઈ. કાવ્ય પાણી બધા નાખતો આમાં
ક્યાંથી પાણીમાં?
અહીંયા ધીરે ઉભા રે, ઉભા રે,
ભરી દે.
લોટો
આખી ડોલ ભરીને લાવ્યો.
બસ લે.
તમારા પાડોશી રે લઈ લેજો આરો હા.
પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ.
હવે આ બધા ભાઈ
એમને
આડોશી પાડોશી બધા પિતૃને પાઈ દીધું.
ભાઈ તો જઈ ન જવા દો.
તો જો આપણે અત્યારે
બાકી કોઈનો રહેવા
આપણે બે ભાઈ બંધ છે.
પીપળે પાણી રેડી દીધું છે અને કાવ્ય તાર રેડવા નથી બટા, એમ કરીમાં બટા.
અહીંયા લઈ લેજે ભાઈ.
હાલે તો લોટો.
અહીં પાસે ડોલ હોય.
જો અમારા ગોરધન દાદા આવી ગયા છે પિતૃને રાજી કરવા, બે જણા.
ડોલ તો લ્યો.
આમ જો ડોલ લઈને આ તો પિતૃ વધારે રાજી થઈ જવાના છે.
આજ વાક.
આપણે વૈયા છીએ અત્યારે પાણી પાણી ચડાવીને ગયા કમ્પ્લેટ. અને અમારે કાવ્યબેનને જવાનું હતું, કેણ પા જવાનું હતું બટા? હે, કેણ પા જવાનું હતું? ભગુડા જવાનું હતું, પણ દિવસે બેન. તો હાલો આપણે ફટાફટ હવે જય ભોળાનાથ. અત્યારે જો આપણે દાદાને નવરાઈ દેવી અને આજે છે ભાદરવી અમાસ, એટલે એ તો તમને બધાને ખબર છે, સવાર સવારમાં આપણે પાણી પીપળા ચડાવવા ગયા હતા અને દાદાને નવરાવા ગયા હતા. તો આપણે ફટાફટ હવે દાદાને નવરાઈ દઈએ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
એ એ તારે આવું છે?
તો અત્યારે નીકળી ગયા છે દાદાએ દર્શન કરવા જાય છે દેવલી.
ગાડી ખાલી બે જા ફટાફટ. કામ કરો.
તો હાલો ફટાફટ જાવી દાદાના દેવલી દર્શન કરવા અને ત્યાં જઈને આપણે સીધા મળીશું દેવલી જઈને.
કેમાં હું આમાં બેઠો છું.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હવે ખાલી બે જણા.
ચાલો તો આવવાનું છે દેવલી, આપણે દેવલી દાદાના દર્શન કરવા. તો અત્યારે ચડી ગયા છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ અત્યારે દાદા અને સવાય તો
દાદા હામાં આવ્યા.
હા કે દાદા આમાં આવ્યા, કારણ કે હમણાંથી આવ્યા નથી એટલે થોડુંક થોડુંક ઓલું હશે. પાવઠીવાળા પણ આવી ગયા છે.
હસરાજ છે.
બસ શાંતિ છે ભાઈ, સીતારામ. ગયા છે દેવલી અને કરી લ્યો બધા દાદાના દર્શન. અને આપણે દાદાને જો પાણી ચડાવી દીધું છે, ચોખા જાળી દીધા, શ્રીફળ વધારી નાખ્યું છે. અને અમે આવેલા છીએ પાંચ છ જણા આવ્યા છીએ. તો આ રીતનું કંઈક છે અમારા દાદાની દેરી અને આ છે સ્કૂલ બાજુમાં. તો કરી લેજો બધા વાઘેલા પરિવાર દર્શન દાદાના. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે આ વચમાં ગોરખી, કારણ કે ભોળાનાથનું મંદિર આવ્યું હતું તો આપણે દર્શન કરી લીધા છે. અને બહુ મસ્ત મંદિર, હમણાં જ તે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તો મસ્ત મંદિર છે. તો દર્શન કરવા આપણે થોડીક વાર ઊભા રહ્યા હતા. હવે દર્શન કરીને ફટાફટ આપણે નીકળી જવી ઘર બાજુ. ચાલો અત્યારે આપણે વીએ છીએ દાદાએથી ઘરે દર્શન કરીને દાદાને નવરાવીને અને ચોખા ઝારવા ગયા હતા દેવલી. દર્શન કરીને અહીંયા અમારા મેડમ થઈ ગયા છે કમ્પ્લેટ. અને કારણ કે આપણે જવાનું છે હજી ભોળાનાથે, તો સીધું થઈ ગયું છે કમ્પ્લેટ. તો સીધું લઈને સીધા નીકળીએ આપણે જગનેશ્વર મહાદેવે. તો જો આ રીતનું કંઈક સીધું ભર્યું છે. બસ તો હાલો જઈએ હવે સીધા જગનેશ્વર મહાદેવ, કારણ કે આ જમા છે એટલે સીધું આપણે ભરવું પડે. અને આખો મહિનો પૂજા કરી એટલે આપણે છેલ્લે દિવસે સીધું ભરી નાખ્યું. એટલે જો આ સીધું મૂકવા જઈએ છીએ બે જણા સંગે સંગે. કેમ? હા, અમારે કાવ્યાબેન જો. તો હાલો ફટાફટ નીકળવી ભોળાનાથ.
મને લાગે સ્થાનમાં કુંભારવાડાનો જ વારો લાગે. ભાઈ ભલે પણ અમારો થાળ લેતી જાય પછી ઘરે. બધા આવે ભેગા ક્યાં છે?
હું ચડાવ. block ઉતાર્યો દીપા કાકા, block ઉતાર્યો.
હમ
શું ઓલા પણ ના બધાને ખરખું જ છે. બધાને ખરખું.
હવે હવે ખાવું.
ધીમે ધીમે.
જય મહાદેવ.
ઉપર એક નોટો નાખ દે ભરી.
બે ગયા છે આપણે ભોળાનાથ એ છે ઘરે અને દર્શન કરીને, અને કારણ કે સીધું ભરવાનું હતું તો ભરીને એ છે ઘરે અને બેસી ગયા છે અત્યારે બપોરા કરવા.
ખાવ.
તો હાલો ફટાફટ બધા બપોરા કરવા, પછી કહેતા નહીં કીધું નહીં, કારણ કે મગનું શાક છે અને દાળ ભાત છે અને સાથે છે રોટલી અને લીંબુનું આથણું ને આ છે રવાનો શેરો. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે ભોળાનાથે તો કારણ કે બે ત્રણ વખત જઈએ હવે, કેમ જઈએ ને બે ત્રણ વખત,
તમને.
એક વખત પાણી ક્યાં આવીએ. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોણ કોણ દાદા આજ પાણી રેડવા ગયું હતું કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. અને હવે આનો વ્લોગ કરીશું પૂરો, અને હવે મળીશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.